તો મિત્રો, આપણા સુરેશભાઈ અને વિશાલભાઈ હવે નાવા લાગી ગયા છે ઝરણામાં. તમે દેખી શકો છો મારા વિશાલભાઈ. આમ મોજે મોજ પડી ગઈ છે ભાઈ કેદારનાથમાં ફરવાની. યાર, તમે ના ફરેલા હોય તો ચોક્કસથી આવજો, મજા આવશે. લોકેશન સારું છે ફરવા માટેનું.
તો દોસ્તો, આ લોકોને એટલી મજા આવી ગઈ છે સુરેશભાઈ અને વિશાલભાઈને નાહવાની, તો આ લોકો દર્શન કરવા મારે જવાનું છે પણ નામે જ નથી લઈ રહ્યા.
આજે આપણે જવાના છે મીની કેદારનાથ. તો દોસ્તો, આપણે વિશાલભાઈ આવી ગયા છે હવે અને એમના જોડે જઈશું. દોસ્તો, બન્યા. હેલો મિત્રો, કેમ છો? તો અમારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, અમે અને આજે વિશાલભાઈ બંને જણા આજે અમે મીની કેદારનાથ ફરવા માટે જઈ રહ્યા છો. તો અમારા વિડીયામાં તમે લાસ્ટ તક બન્યા રહેજો, મજા આવશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો.
તો દોસ્તો, મોણેકપુરા પેટ્રોલ પંપ ઉપર આપણે હવે થોડું પેટ્રોલ ભરાઈ દઈશું, પછી આપણે અહીંથી નીકળીશું દોસ્તો. તો આપણને હવે રસ્તામાં દશરથભાઈ મળ્યા છે. આપણને એમ કહે છે કે ભાઈ, બ્લોગ બનાવવાનું ચાલુ રાખજો. તો આપણે હવે આગળ વધીશું દોસ્તો અને ભોપાનગરની ફાટકે પહોંચી ગયા છો. દેખો, એક ગાડી તો ક્રોસ કરી નથી ને આ બીજી તરતને પાછળ પાછળ આવી જ જાય છે દોસ્તો. એટલું બધું લફડું છે ને, લોકો બહુ જ હેરાન થાય છે, પણ શું કરવાનું યાર, આપણે છોડો ને હવે. તો આપણે પહોંચી ગયા છો ડીસા અને આપણને લાગી છે ભૂખ. તો અમે ને વિશાલભાઈ બંને જણા ટીકડી ભજીયા ખાઈ લેશું, કણવરજીના ફેમસ ભજીયા. તમે ના ખાધા હોય તો જલ્દીથી ડીસા બસ સ્ટેન્ડની બાજુમાં જતા જ રહેજો, કેમ કે મજા આવશે. અને દોસ્તો, એડ્રેસ છે બસ સ્ટેન્ડની બાજુમાં.
તો દોસ્તો, આપણે હવે ફાઇનલી ભાખોર પહોંચ્યા છે અત્યારે અને તમે દેખી શકો છો ભાખોરના પહાડ છે અને મિત્રો, પાછળ ઈસ્માની માતાનું મંદિર છે પહાડ ઉપર. અને મિત્રો, એક વાત બીજી કે આપણે યાર એક પહેલો વિડીયો બનાવેલો છે ઈસ્માની માતાના મંદિરનો. તો દોસ્તો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મારા યુટ્યુબની, તો જલ્દીથી આ વિડીયોને લાઈક કરી દેજો અને પેલા વિડીયોને બી લાઈક કરવાનું ના ભૂલતા અને શેર બી કરજો. મિત્રો, તમે દેખી શકો છો કેટલું મસ્ત નજારો છે.
તો દોસ્તો, તમે બી દર્શન કરવા પહોંચી જ જજો ભાખોર ઈસ્માની માતાના મંદિરે. ભાખોર ના ગયા તો ચોય ના ગયા, એટલે દોસ્તો પહોંચી જ જજો ઈસ્માની માતાના દર્શન કરવા. તો આપણે હવે વિશ્વેશ્વર નજીક પહોંચવા થઈ ગયા છો, તમે દેખી શકો છો દોસ્તો. અને દોસ્તો, બન્યા રહેજો મારા વિડીયામાં લાસ્ટ તક. વિશ્વેશ્વર પહોંચી ગયા છો દોસ્તો. તો વિશ્વેશ્વરથી હવે આપણે ડાયરેક્ટ જશું મિની કેદારનાથ. તો દોસ્તો, બન્યા રહેજો, કેમ કે મજા આવવાની છે તમને યાર. તો દોસ્તો, વિશ્વેશ્વરની નદીના બ્રિજ ઉપર આપણે પહોંચી ચૂક્યા છો દોસ્તો.
ભાઈ, તમે હવે બોકડો બતાવો. આ કેદારનાથ
તમે વિશ્વેશ્વર ગયેલા હોય તો જલ્દીથી કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા દોસ્તો. તો બન્યા રહેજો એન્ડ તક અમારા વિડીયોમાં. અને યાર, આ બાજુની જગ્યાના એટલા મસ્ત મસ્ત લોકેશન આવેલા છે ને કે તમે એકવાર ફરવા આવશો ને તો મજા જ અલગ આવવાની છે.
સારું છે ને
તો જલ્દીથી પહોંચી જજો મિની કેદારનાથ.
તો મિત્રો, આપણે એકદમ નજીક પહોંચી ગયા છો અને તમે દેખી શકો છો કે આપણે પરફેક્ટલી આવી ગયા છો દોસ્તો.
મીની કેદારનાથ છે. ફાઇનલી દોસ્તો, અમે અહીંયા મીની કેદારનાથ આવી ગયા છો. તમે દેખી શકો છો આ નજારો અને અહીંયા કેટલી બધી ટ્રાફિક છે. અમે થોડાક સમયની અંદર ઉપર જવાના છીએ, તમને આગળનો નજારો બતાવીશું. અરે દોસ્તો, ખૂબ બધું એટલું બધું ટ્રાફિક છે ને કે અમને જતે થોડોક સમય લાગશે. તમે અમારા વિડીયોને લાસ્ટ તક જોતા રહેજો.
તો ફાઇનલી દોસ્તો પહોંચી ચૂક્યા છો. નીચેનું મંદિર બી દેખી શકો છો દોસ્તો. અને હવે આપણે હાથ પગ ધોઈશું અને પછી આગળ વધીશું દોસ્તો. અમારા વિશાલભાઈ ને બધા હાથ પગ ધોઈ લે કમ્પ્લીટલી, પછી આપણે દર્શન કરવા ઉપર ચડીશું દોસ્તો. અને દોસ્તો, અહીંનો એક ઇતિહાસ પણ છે કે અહીંયા પાણીના બે કુંડ આવેલા છે. તો દોસ્તો, જ્યારે પાંડવો અજ્ઞાતવાસ રોકાણા હતા તો દોસ્તો એમને પાણીનું મહેસૂસ થયું હતું. તો દોસ્તો, મહાદેવથી એ લોકોએ સ્થાપના કરી હતી ગંગા જમુનાની. તો અત્યાર સુધી બી બે કુંડ આવેલા છે અને આપણે ઉપર જઈને દર્શન કરાવીશું. તો દોસ્તો, અહીંયા મિની કેદારનાથ મહાદેવનો પુરાનો ઇતિહાસ છે. તો દોસ્તો, તમે જરૂરથી આવશો તો તમને ચોક્કસ ખબર પડશે. તો દોસ્તો, આપણે વધીશું આગળ, કેમ કે ટાઈમ વધારે થઈ ગયો છે અને વિડીયો બી બહુ લાંબો થઈ જશે. તો મિત્રો, આપણે પહાડ ઉપર ચડીને શિવજીના આપણે તમને દર્શન કરાવીશું. તો મિત્રો, અમારા વિડીયોમાં તમે લાસ્ટ તક બન્યા રહેજો. તો તમારે બી દર્શન કરવા જવું હોય દોસ્તો મહાદેવના મિની કેદારનાથ, તો દોસ્તો પાલનપુરથી નજીકમાં આવેલું સ્થળ છે. કેમ કે તમે જશો ને તો મજા આવશે. અહીંનો એટલો નજારો મસ્ત છે ને કે અહીંની કોઈ વાત જ નથી, કેમ કે જો ભગવાનનું બી સ્થળ છે એટલા માટે દોસ્તો. અને દોસ્તો, અહીંયા ભારે સંખ્યામાં પબ્લિક આવે છે દોસ્તો દર્શન કરવા માટે. બહુ દૂર દૂરથી લોકો આવી રહ્યા છે અહીંયા દર્શન કરવા માટે.
તો ફાઇનલી દોસ્તો, આપણી હવે કેદારનાથ ઉપર મંદિરે પહોંચવાની તૈયારી છે અને બહુ થાક લાગ્યો યાર. આ બી જડે શું કરવાનું યાર, ઘણા દાડે આપણે ચાલ્યા છો એટલે. તો દોસ્તો લાસ્ટ તક બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. ચલો આગે.
અને અહીંયા મસ્ત પાણીનું ઝરણું આવેલું છે અને અમારા વિશાલભાઈ થોડા નાહવા જઈ રહ્યા છે ત્યાં. તો દોસ્તો દેખજો તમે, અમારા વિશાલભાઈ મોજે મોજ કરવાના છે આજે ઝરણામાં.
કોણે?
અને અમારા વિશાલભાઈ પોકતો પોકે પણ સુરેશભાઈ તો પહેલાં જ પોકી ગયા છે નાહવા માટે દોસ્તો. તો આપણે બી નાહી ધોઈને રેડી થઈ ગયા છો દોસ્તો. તમે દેખી શકો છો અહીંનો નજારો.
તો મિત્રો, આપણા સુરેશભાઈ અને વિશાલભાઈ હવે નાવા લાગી ગયા છે ઝરણામાં. તમે દેખી શકો છો મારા વિશાલભાઈ.
આમ મોજે મોજ પડી ગઈ છે ભાઈ કેદારનાથમાં ફરવાની યાર. તમે ના ફરી રહ્યા હોય તો ચોક્કસથી આવજો, મજા આવશે. લોકેશન સારું છે ફરવા માટેનું.
તો દોસ્તો આ લોકોને એટલી મજા આવી ગઈ છે સુરેશભાઈ અને વિશાલભાઈને નાહવાની, તો આ લોકો દર્શન કરવા અમારે જવાનું છે પણ નામે જ નથી લઈ રહ્યા આગળ વધવાના. તો દોસ્તો તમે દેખી શકો છો આ લોકો મોજ એટલી કરી રહ્યા છે ને કે અમારે બી બહુ ટાઈમ થઈ ગયો છે અને દોસ્તો અમારે બી બહુ સેટે જવાનું છે, પણ આ લોકો નામે જ નથી લેતા. તો દોસ્તો આ લોકોને નાહવાનું પટી જાય તો દોસ્તો આપણે વધીશું હવે આગળ. તો આપણે હવે મંદિર નજીક પહોંચવા થઈ ગયા છો દોસ્તો. તો અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો, તો અમે તમને દર્શન કરાવીશું દોસ્તો. અને જે તમને બે કુંડની વાત કરી એના બી દર્શન કરાવીશું દોસ્તો, તો બન્યા રહેજો. તો દોસ્તો સામે જે દેખાઈ રહ્યું છે મહાદેવનું મંદિર છે દોસ્તો, અને અહીંનો બહુ પુરાનો ઇતિહાસ છે દોસ્તો. તમે એકવાર આવશો તો તમને ખબર પડશે, કેમ કે આવશો નહીં તો ખબર જ નહીં પડે. તો દોસ્તો તમે બન્યા રહેજો અને અમે તમને દર્શન જલ્દીથી કરાવીશું. તો દોસ્તો અહીંયા દેખી શકો છો મહાદેવનું મંદિર છે અહીંયા આગળ. અને દોસ્તો હવે આપણે આગળ વધીશું. અહીંયા આગળ બે કુંડ આવેલા છે. જે કુંડની વાત કરી હતી દોસ્તો એ આ કુંડ છે, તમે દેખી શકો છો. અહીંયા લોકો પૈસા બી નાખે છે અંદર. અને અહીંયા મંદિરના દર્શન કરીશું તો આપણને અંદર મોબાઈલ એલાઉડ નથી, તો આપણે દર્શન કરીને બહાર નીકળી જશું દોસ્તો. અને દોસ્તો પ્રાચીન મંદિર બી કહેવામાં આવે છે. તો આપણે મહાદેવના દર્શન થઈ ગયા છે, તો અહીંયા દોસ્તો ફોટા અને વીડિયો બનાવીશું અને મિત્રો પછી આપણે આગળ વધીશું, કેમ કે બહુ જ વરસાદ પડી રહ્યો છે અત્યારના સમયમાં. અને દોસ્તો તમે અમારો વીડિયો ક્યાંથી દેખો છો તો જલ્દીથી તમારા ગામનું નામ કમેન્ટમાં લખવાનું ના ભૂલતા મિત્રો. અને દોસ્તો બધા લોકો વીડિયો બનાવતા તો આપણે બી થોડો વીડિયો બનાવી લેશું. અને મિત્રો હવે આપણે જવાનું છે નીચે, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. અને દોસ્તો તમે બન્યા રહેજો અમારા વિડીયામાં. અને અહીંનું લોકેશન કંઈક આવું છે, તમને સારું લાગે તો કમેન્ટમાં લખવાનું ના ભૂલતા મિત્રો. અને દોસ્તો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે દેખી શકો છો, કેમ કે આપણે તો યાર બહુ જ પલળી ગયા છો, તમે દેખી શકો છો દોસ્તો, કેમ કે કપડાં બી એટલા પલળી ગયા, અમારા ફોન બી.
તો મિત્રો આપણે મિની કેદારનાથ દર્શન કરીને આવી ગયા છું અને હવે આપણા વિશાલભાઈ અને સુરેશભાઈ કહે છે કે વિશ્વેશ્વર ફરવાનું. દેખી શકો છો પલળી ગયા. દોસ્તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરવાનું ના ભૂલતા દોસ્તો.
તો ફાઇનલી મિત્રો, આપણે મિની કેદારનાથ મહાદેવજીના દર્શન કરીને આવી ચૂક્યા છો. અને દોસ્તો, એટલો બધો વરસાદ પડ્યો ને એની કોઈ લિમિટ જ નહીં દોસ્તો. અને અમારા સુરેશભાઈ તૈયાર થઈ ગયા છે બાઇક લઈને, હવે વિશ્વેશ્વર જવાનું છે. દેખી શકો છો, પાછળ કેમેરો કરું.
Hi guys.
આ અમારા વિશાલભાઈ છે. તો દોસ્તો, હવે અમે બાઇક ઉપર બેસી ગયા છો. હવે અમે આગળ જઈને તમને નજારો બતાડીશું વિશ્વેશ્વરનો.
તો દોસ્તો, વિશ્વેશ્વર જવાનું આપણે કેન્સલ થયું કે છે. અમારા મિત્રનો ફોન આવ્યો તો એમને કીધું કે ટ્રાફિક બહુ જ છે, બહુ સમય લાગશે, તમે આવતા ના. તો દોસ્તો, અમે હવે નેક્સ્ટ ટાઈમ જઈશું વિશ્વેશ્વર. તો દોસ્તો, અમે નેક્સ્ટ ટાઈમ વીડિયો બનાવીશું અને તમને વીડિયો પસંદ આવે તો દોસ્તો, તમારા દોસ્તોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.